આગામી બકરી ઈદના તહેવારને લઈને surat શહેરમાં પ્રશાસન દ્વારા નિયત કરેલ સ્થળો સિવાય પાડા અને ભેંસોની જમાખોરી ન થાય તે બાબતની ગંભીર નોંધને લઈને તાત્કાલિક પ્રભાવથી કામગીરી કરવા ગૌરક્ષા મંચ દ્વારા પોલીસ કમિશનરને રજૂઆત કરાઈ છે. gujarat રાજ્યમાં પાડા અને ભેંસોની ગેરકાયદેસર હત્યા ન થાય તે માટે કાયદાઓ પણ છે, પરંતુ surat શહેરના અમુક વિસ્તારોમાં બકરી ઈદના નામે નિર્દોષ ભેંસો અને પાડાની કુરબાનીના નામે કતલ કરવામાં આવે છે. બકરી ઈદનો તહેવાર નજીક હોવાથી અમુક પશુ તસ્કરો હાલમાં જ ગેરકાયદેસર પાડા અને ભેંસોનો સંગ્રહ તંત્રની પરમિશન ના હોય એવી જગ્યાઓ પર કરતા હોય છે. માટે મૂંગા નિર્દોષ પશુઓનો જીવ બચાવવો એ પ્રશાસનનું કામ છે. તેમ છતાં હજારોની સંખ્યામાં ગેરકાયદેસર પાડા અને ભેંસોની surat શહેરમાં કતલ થાય છે તે પણ સત્ય છે. માટે આગામી સાવચેતીના પગલાં લઈને ગેરકાયદે પશુઓ સંગ્રહ કરતા હોય અને પરમિશન વગર વેપાર કરતા હોય તેવા સ્થળોએ બાજ નજર રાખી નિર્દોષ પશુઓ ન થાય અને માત્ર રાજ્ય સરકાર દ્વારા આદેશ મુજબ કુરબાનીની જે કંઈ પરમિશન હોય તેવા જીવોની કુરબાની કરી તહેવાર મનાવે તેવા કોઈની લાગણી ન દુભાય, પરંતુ પાડા અને ભેંસોની કતલને રાજ્ય સરકાર તરફ મનાઈ હોવા છતાં પણ તહેવારના નામે કુરબાની માત્ર surat શહેરમાં મોટી સંખ્યામાં થતી હોય છે, તે અટકાવવી ખૂબ જરૂરી છે. માટે એવી કોઈ ગેરકાયદેસર જગ્યા ઉપર પશુઓ સંગ્રહ હમણાંથી જ ન થાય તે જરૂરી છે. તે બાબતે ખૂબ કડક હાથે કામ લઈ આગામી સમયમાં કાયદો વ્યવસ્થાને નુકસાન ન થાય તેવું કાર્ય કરવા ગૌ રક્ષા મંચ દ્વારા પોલીસ કમિશનરને લેખિત રજૂઆત કરાઈ છે.
માનનીય પોલીસ કમિશનર surat શહેરને અવગત કરાવવા માટે આવ્યો હતો કે આવતી 7/6/2025ના રોજ બકરી ઈદનો તહેવાર છે અને એ તહેવાર અગાઉ જ ઘણા બધા પશુ તસ્કરો એવા હોય છે કે જે પશુઓનું ગેરકાયદેસર જમાવડો કરતા હોય છે. જ્યાં પ્રશાસનની પરમિશન ના હોય એવી જગ્યાઓ પર સેંકડોની સંખ્યામાં પશુઓનો વેપાર કરતા હોય છે. તો આવા નિર્દોષ પશુઓનો વેપાર નિયંત્રિત જે કંઈ સરકારી સૂચના હોય એવી જગ્યા પર જ કરવામાં આવે અને ગેરકાયદેસર જેટલી પણ જગ્યાએ આવા પશુઓ રાખવામાં આવે એને તત્કાલ છોડાવવા માટે આવે. અને ઈદના તહેવારની અંદર જે રીતના કુરબાનીની પ્રથા હોય છે એમાં ગેરકાયદેસર કોઈપણ પશુઓની કુરબાની ન થાય એના માટે આ અટકાવવું જરૂરી છે. રાજ્ય સરકારે આમ પણ ભેંસો અને પાડાની કુરબાની gujarat રાજ્યની અંદર ન કરી શકે એવા નિયમો પણ બનાવ્યા છે. તેમ છતાં surat શહેરની અંદર ક્યાંક ને ક્યાંક આવી ગેરકાયદેસર પશુઓની કુરબાનીઓ આપવામાં આવે છે, તો એનો સખત વિરોધ છે અને એ બાબતે માનનીય કમિશનરશ્રી ઘટતું કરી અને આવી જેટલી પણ જગ્યાઓ છે એ જે ગેરકાયદેસર વેચાણ કરતા હોય તેને અટકાવવામાં આવે અને કાયદો અને વ્યવસ્થા સચવાય અને કોઈની લાગણી ના દુભાય એના પ્રયત્નો કરવામાં આવે.